શું મિત્રો તમે પણ તમારા કમ્પ્યુટરમાં ટ્રેડિંગ કરવા માગો છો જે આપણી એપ્લિકેશન ધન છે તેને આપણે કોમ્પ્યુટરમાં ઓપન કરવા માટે આપણે ક્રોમ બ્રાઉઝર ખોલીને ધન વેબ આપણે સર્ચ કરવાનું છે તો જે પહેલી વેબસાઇટ આવશે તેની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે ક્લિક એની સાથે કાંક આપણી સામે ઇન્ટરફેસ આવું આવશે જેમ કે ક્યુઆર કોડ સ્કેન કરવાનું કહે છે

તો તેની ઉપર આપણે ક્લિક કરવાનું છે અને ક્યુઆર કોડ ને આપણે કમ્પ્યુટર થી એટલે કે મોબાઈલ થી કમ્પ્યુટર ના સ્ક્રીન ઉપર સ્કેન કરી લેવાનું છે તો કઈક આવું ઇન્ટર પેસ આવી જાય તો ટુ ટ્રેડ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે

બધા માર્કેટ માર્કેટ વોચ ને ને બધું આવી ગયું છે મ્યુચ્યુઅલ ફંડ ઇક્વિટી ઘણું બધું આવી ગયું છે તો મિત્રો આવી જ રીતે આપણે લોગિન કરવાનું હતું આપણે કમ્પ્યુટર દ્વારા તો મળીશું એક નવા વિડીયો સાથે નવા ટોપિક સાથે ત્યાં સુધી આવજો બાય